સ્માર્ટ સિટી વડોદરાના નામ પર માત્ર વાતો કરવામાં આવે છે. પાલિકા દ્વારા મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે અને વોટની રાજનીતિ કરવામાં આવતી હોય તેવું જ કંઈક લાગી રહ્યું છે, કારણ કે વડોદરા શહેરના નાગરિકો તો પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત જોવા મળી રહ્યા છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સાતમાં માળી મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગંદુ અને દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે. વારંવાર કોર્પોરેટરોને તેમજ સ્થાનિક વોર્ડ ઓફિસરોને રજૂઆત કરી તેમ છતાં હજી પણ આ પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. અધિકારીઓ અને કોર્પોરેટરો ફોન ઉપાડવા પણ તૈયાર નથી અને આ રહીશોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. તેના કારણે હવે વિશ્વામિત્રી બચાવ સમિતિના નેજા હેઠળ સ્થાનિક રહીશોએ વોર્ડ ઓફિસ ખાતે મોરચો માંડ્યો હતો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
વડોદરાના શહેરીજનોને હજી વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું હોય તેવા સપના આવે છે અને કેટલીક જગ્યાઓ પર તો હજી સાફ સફાઈ પણ કરવામાં આવી નથી. ત્યારે શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સાત સામે આવેલા માળી મહોલ્લામાં છેલ્લા વીસેક દિવસથી ગંદુ પાણી આવી રહ્યું છે, સતત દુર્ગંધ યુક્ત પાણી આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશોએ આજે વિશ્વામિત્રી બચાવ સમિતિના નેજા હેઠળ અસંખ્ય સ્થાનિક લોકોએ વોર્ડ ઓફિસ સામે હલ્લાબોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે આવા ગંદા પાણીના કારણે સ્થાનિક ત્રણ વ્યક્તિઓના મોત નિપજ્યાનો આક્ષેપ કરાયો છે અને હાલમાં પાણીજન્ય રોગના કારણે ચારથી પાંચ વ્યક્તિઓ પણ બીમાર થઈને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર સાતની ઓફિસ સામે આવેલા માળી મહોલ્લામાં છેલ્લા વીસેક દિવસથી પીવાનું ગંદુ પાણી મળી રહ્યું છે. આ અંગે સ્થાનિક વોર્ડ કચેરીએ વારંવાર રજૂઆતો કરી છતાં વિસ્તારમાં ચારે સ્થાનિક કોર્પોરેટરોને વારંવાર રજૂઆત કરેલ પણ તેઓ હવે ફોન ઉપાડતા નથી. આ સમસ્યાનો કાયમી ઉકેલ વિસ્તારની જૂની પાણીની લાઈન બદલીને નવી લાઈન નાખવાનો છે. આમ છતાં વોર્ડ કચેરી અને સ્થાનિક કોર્પોરેટરોના બહેરા કાને કોઈ વાત સંભળાતી નથી. સ્થાનિક કોર્પોરેટરો કે પછી વોર્ડ ઓફિસરોના અમલદારો ફોન ઉપાડવાની વાત કરવામાં પણ તૈયાર નથી. પરિણામે હેરાન પરેશાન થઈને વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણી સંજય વાઘેલા તથા અન્યની આગેવાનીમાં સ્થાનિક સો જેટલા રહીશોએ હલ્લાબોલ કર્યો.